મેઘરજ તાલુકાના ભેમાપુર ગામે એક રહેણાંક વસ્તી નજીક આવેલા મકાઈના ખેતરમાંથી દસ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજરોજ તારીખ પંદર સપ્ટેમ્બરે સવારે આઠથી નવ વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના ભેમાપુર ગામે એક રહેણાંક વસ્તી નજીકના મકાઈના ખેતરમાંથી દસ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અજગર નીકળતા રેસ્ક્યુઅર જાલમભાઈ સહિત જીવદયા ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે ભારે જહેમત બાદ દસ ફૂટ લાંબા વિશાળકાય અજગરને પકડીને તેને જંગલ વિસ્તારમાં છોડી મૂકવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વિશાળકાય અજગરને જોવા માટે લોકોના ટોળા ખેતર પાસે એકત્રિત થયા હતા.